હેલો, નમસ્તે, કેમ છો વિદ્યાર્થી મિત્રો? મિત્રો, આપનું હાર્દિક સ્વાગત છે ગુજ્જુ ફાર્મસીમાં. મિત્રો, ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ લઈને આવી ગયું છે ફાર્માસિસ્ટ કરેલા વિદ્યાર્થીઓ માટે નિયામક ન્યાય સહાયક વિજ્ઞાનની કચેરી ગાંધીનગરમાં નોકરી કરવાની એક સુવર્ણ તક. જે પણ વિદ્યાર્થી મિત્રોએ ફાર્માસિસ્ટ એટલે કે બેચલર ઓફ ફાર્મસીનો અભ્યાસક્રમ પૂર્ણ કરેલો છે તેમના માટે એક સાથે મલ્ટિપલ ભરતીઓ લઈને ગુજરાત ગૌણ સેવા આપની સમક્ષ આવી ગયું છે. તો આજે આપણે આ જાહેરાતની અંદર કેટલા પ્રકારની ભરતી છે અને કયા કયા વિદ્યાર્થીઓ એમાં એપ્લાય કરી શકે છે તેના વિશે આપણે ડિટેલમાં ચર્ચા કરીશું. તો ચાલો વધુ સમય ગુમાવ્યા વગર શરૂ કરીએ. મિત્રો, આમ તો નિયામક ન્યાય સહાયક વિજ્ઞાન કચેરી છે તેમાં એક કરતા વધારે ભરતીઓ માટે આ એડવર્ટાઇઝમેન્ટ આવેલી છે, પરંતુ જે વિદ્યાર્થી મિત્રો એ બેચલર ઓફ ફાર્મસી કમ્પ્લીટ કરેલું છે તેઓ કઈ કઈ ભરતીની અંદર એપ્લાય કરી શકે છે તો તેના વિશે માહિતી મેળવીએ. લેબોરેટરી ટેકનિશિયન કેમેસ્ટ્રી વર્ગ 3 જે 237 નંબરની જાહેરાત છે એમાં કુલ 29 જગ્યા છે અને લાયકાત છે બેચલર ઓફ ફાર્મસી છે. અન્ય લાયકાતો પણ આપવામાં આવેલી છે, પણ આપણું અહીં ફોકસ માત્ર ફાર્મસીને રિલેટેડ છે એટલે આપણે તેના જે લગતી જાહેરાત છે તેની જ ચર્ચા કરીશું. પછી છે લેબોરેટરી ટેકનિશિયન બાયોલોજી વર્ગ 3 239 નંબરની જાહેરાત, એમાં પણ 20 જગ્યા છે અને લાયકાત ફાર્મસીની જ રાખવામાં આવેલ છે. લેબોરેટરી ટેકનિશિયન સાથે લેબોરેટરી આસિસ્ટન્ટની પણ જગ્યા છે કે જેમાં કેમેસ્ટ્રી અને બાયોલોજી બંને વર્ગની જાહેરાત છે. કેમેસ્ટ્રી વર્ગ 241 નંબરની જાહેરાત અને 13 જગ્યા આપવામાં આવેલી છે. બાયોલોજી વર્ગની અંદર 243 નંબરની જાહેરાત અને 8 જગ્યાઓ આપવામાં આવેલી છે. આગળ વધીએ. અન્ય બે જાહેરાત છે કે જેમાં બેચલર ઓફ ફાર્મસી કરેલા વિદ્યાર્થીઓ છે તે એપ્લાય કરી શકે છે, પણ તેના માટે એક સ્પેશિયલ કન્ડિશન રાખવામાં આવેલી છે. જે સાયન્ટિફિક આસિસ્ટન્ટ છે એમાં કેમેસ્ટ્રી અને બાયોલોજી બંને વર્ગની જાહેરાત આપવામાં આવેલી છે. 245 અને 247 નંબરની જાહેરાત છે. જે કેમેસ્ટ્રી વર્ગ છે એમના માટે 7 જગ્યા છે અને બાયોલોજી વર્ગ છે એમના માટે 11 જગ્યા છે. બંનેની અંદર જે શૈક્ષણિક લાયકાત છે એ બેચલર ઓફ ફાર્મસીની રાખવામાં આવેલી છે, પરંતુ સાથે ખાસ 2 વર્ષનો ડિરેક્ટરેટ ઓફ ફોરેન્સિક સાયન્સ અથવા તો એને રિલેટેડ કોઈ પણ ગ્રુપની જે જગ્યા હોય એમાં લેબટેક તરીકે ક્લાસ 3ની જે જગ્યા હોય એમાં લેબટેક તરીકે તમારો 2 વર્ષનો અનુભવ એક કમ્પલસરી માંગવામાં આવેલો છે. જો મિત્રો અનુભવને ઇગ્નોર નહીં કરતા, કમ્પલસરી રાખવામાં આવેલ છે. બેચલર ઓફ ફાર્મસી તો જોશે જ, પરંતુ લેબટેક તરીકે જે જગ્યા દર્શાવવામાં આવેલી છે એનો 2 વર્ષનો કમ્પલસરી અનુભવ પણ તમારે રજૂ કરવાનો રહેશે. જ્યારે ફોર્મ ભરવાની જે પ્રોસિજર છે તેનો વિડીયો આપણે જાહેર કરીશું ટૂંક સમયમાં, એમાં અમે જણાવીશું કે ફોર્મ ભરીએ ત્યારે અનુભવ જે છે દર્શાવવાનો છે અથવા તો એને લગતા કોઈ ડોક્યુમેન્ટ્સ અપલોડ કરવાના છે કે નહીં. જો નથી તો એનો મતલબ એમ છે કે જ્યારે તમે ડીવી માટે જાઓ એક્ઝામ ક્લિયર કરીને ત્યારે તમારે અચૂકથી આ ડોક્યુમેન્ટ્સ રજૂ કરવાના રહેશે. એટલે કોઈ વિદ્યાર્થી એવું ન સમજે કે ઓનલાઈન ફોર્મ ભરવાની જે પ્રક્રિયા છે તેમાં જે એક્સપિરિયન્સના કોઈ ડોક્યુમેન્ટ્સ નથી માગ્યા તો ભવિષ્યમાં નહીં માગે, આવું વિચારી અને ઘણા વિદ્યાર્થી મિત્રો ફોર્મ ભરી દે છે. પછી જ્યારે ડોક્યુમેન્ટ વેરિફિકેશન આવે છે અને ત્યારે આ વિદ્યાર્થીઓ આ પ્રમાણપત્ર રજૂ નથી કરી શકતા તો તેમણે આ એક્ઝામમાંથી ડિસ્કોલિફાય થવું પડે છે. તો આવું ન થાય એ માટે વિદ્યાર્થી મિત્રો ખાસ ધ્યાન રાખીશું. ચાલો આગળ વધીએ. મિત્રો, આ પરીક્ષા જે છે એ પાર્ટ એ અને પાર્ટ બી એવી રીતે બે વિભાગની અંદર લેવામાં આવશે. આમ તો એક જ મુખ્ય પરીક્ષા રહેશે, જેને તમે પ્રાથમિક કસોટી ગણો અથવા તો મુખ્ય પરીક્ષા ગણો, એક જ રહેશે. એમાં તમારે પાર્ટ એ અને પાર્ટ બી ની અંદર કંઈક આ પ્રકારનું માર્કિનેશન રહેશે. તાર્કિક કસોટી તથા ડેટા ઇન્ટરપ્રિટેશન તેના 30 માર્ક છે અને ગાણિતિક કસોટી એના પણ 30 માર્ક છે. એમ કુલ 60 ગુણનો જે છે પાર્ટ એ વિભાગ રહેશે. ટૂંકમાં એવું સમજીએ તો ગણિત અને રિઝનિંગના તમારે 60 માર્ક્સના પ્રશ્નો જે છે અટેમ્પ્ટ કરવાના રહેશે. તેની સાથે જ પાર્ટ બી રહેશે. પાર્ટ બી ની અંદર 30 માર્ક્સનું ભારતનું બંધારણ, વર્તમાન પ્રવાહો, ગુજરાતી અને અંગ્રેજી કોમ્પ્રિહેન્શન. ગુજરાતી અને અંગ્રેજી કોમ્પ્રિહેન્શન મીન્સ કે જે ફકરા અને એના ઉપરથી જવાબ લખવાના એ પ્રકારના જે પ્રશ્નો આવે છે એવા જે છે પ્રશ્નો એમાં પૂછવામાં આવશે. અને 120 માર્ક એ સંબંધિત વિષય અને તેની ઉપયોગિતાને લગતા પ્રશ્નો, એટલે કે ટેકનિકલ એબિલિટી કે જે આપણી બેચલર ઓફ ફાર્મસી કરેલું છે તેને લગતા પ્રશ્નો અને તેનું જે ઉપયોગિતાને લગતા પ્રશ્નો છે તેના 120 માર્કના પ્રશ્નો પૂછવામાં આવશે. તો આવી રીતે કુલ જે છે આ પરીક્ષા 210 માર્ક્સની રાખવામાં આવશે અને આ પરીક્ષા માટે વિદ્યાર્થી મિત્રોને કુલ 180 મિનિટનો સમય આપવામાં આવશે. મિત્રો, પરીક્ષાને પાસ કરવા માટે ક્વોલિફિકેશનનું જે સ્ટાન્ડર્ડ છે એ કંઈક એવું રાખવામાં આવેલું છે કે બંને ગ્રુપ જે આપેલા છે એ અને બી, બંને ગ્રુપમાં તમારે મિનિમમ 40% માર્ક્સ જે છે એ કવર કરવાના રહેશે. પરીક્ષા જે છે એમસીક્યુ પદ્ધતિથી લેવામાં આવશે અને 1/4 માર્ક એટલે કે 0.25 માર્ક જો તમે ખોટો જવાબ ટીક કરશો અથવા તો જવાબની અંદર ચેકચાક કરશો તો તમારે 0.25 માર્ક ટીક કરવાના આવશે. પ્રતીક્ષા યાદી પણ તૈયાર કરવામાં આવશે. મિત્રો, જ્યારે કેટેગરી વાઇઝ મેરિટ બહાર પાડવામાં આવશે ત્યારબાદ આ પરીક્ષાની અંદર એ તમને પ્રતીક્ષા યાદી પણ જાહેર કરવામાં આવશે. મિત્રો, પરીક્ષા ફીનું જે ધોરણ છે એ બિન અનામત ઉમેદવાર માટે 500 રૂપિયા અને અન્ય ઉમેદવાર માટે કે જે અનામત કેટેગરીની અંદર આવે છે તેમના માટે 400 રૂપિયા રાખવામાં આવ્યું છે. અને જે વિદ્યાર્થી મિત્રો આ પરીક્ષાને એટેન્ડ કરશે, એટલે કે જે વિદ્યાર્થી મિત્રો પરીક્ષા આપવા જશે એમને પરીક્ષાની ફી પરત કરવામાં આવશે. તો આ હતી મિત્રો ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા જાહેર કરવામાં આવેલી ભરતી વિશેની માહિતી, કે જેમાં જે વિદ્યાર્થી મિત્રોએ બેચલર ઓફ ફાર્મસી કરેલું છે, બરાબર, અથવા તો માસ્ટર ઓફ ફાર્મસી કરેલું છે, એ વિદ્યાર્થીઓ જે છે આ પરીક્ષાની અંદર એપ્લાય કરી શકે છે.
જે પરીક્ષાની અંદર લાયકાત સાથે અનુભવ માગેલું છે તેની પણ આપણે માહિતી આપી દીધી છે. બહુ જ ટૂંક સમયની અંદર અમે આ પરીક્ષાના જે ચારે ચાર વિભાગ છે, બરાબર, અને જે આસિસ્ટન્ટના બંને વિભાગ છે એની અંદર ફોર્મ કઈ રીતે ભરવું અને કઈ કઈ ડિટેલ્સ એડ કરવી તેનો વીડિયો ખૂબ જ ટૂંક સમયમાં રજૂ કરવાના છીએ. પરીક્ષાના જે ફોર્મ ભરવાનો સમયગાળો છે એ ઓલરેડી સ્ટાર્ટ થઈ ચૂક્યો છે. જે પણ વિદ્યાર્થી મિત્રોને ફોર્મ ભરવાનું બાકી હોય એ આપણો આવનારો વીડિયો જોઈ અને પોતાનું ફોર્મ કમ્પ્લીટ કરી લેશો. પરીક્ષાને લગતી તમારે અન્ય કોઈ પ્રશ્નો હોય અથવા તો તમારી અન્ય કોઈ ક્વેરીઝ હોય કે જે તમે અન્ય કોઈ એક્ઝામને રિલેટેડ પ્રશ્નો હોય અને અમને પૂછવા માંગો છો તો અમારા સોશિયલ મીડિયા હેન્ડલ્સ ઉપર અમને કોન્ટેક્ટ કરી અને તમે અમારી સાથે ચર્ચા કરી શકો છો. અને હજુ સુધી તમે જો અમારી આ ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો અને Gujju Pharmacyને અમારા અન્ય સોશિયલ મીડિયા હેન્ડલ્સ ઉપર ફોલો કરવાનું સ્ટાર્ટ કરી દેજો. જે પણ તમારા વિદ્યાર્થી મિત્રો છે કે જેમણે ફાર્માસિસ્ટની પરીક્ષાઓ માટે તૈયારી કરી રહ્યા હોય અને તેમણે બેચલર ઓફ ફાર્મસી કમ્પ્લીટ કરેલું છે, એમને અમારા વીડિયો તેમના સુધી પહોંચાડજો, જેથી તેમને પણ અવનવી આવનારી ભરતી અને તેમાં આવનારી પરીક્ષામાં કઈ રીતે તૈયારી કરવી તેની માહિતી મળતી રહે. Gujju Pharmacy સાથે જોડાયેલા રહો. ફરી મળીશું એક નવા વિડીયોમાં. Thank you very much.